નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અષાઢી બીજના દિવસે મુંબઈમાં શરૂ થયેલ ખોડિયાર ભજન મંડળને 26 વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરાઈ. મુંબઈમાં અષાઢી બીજના દિવસે જે ખોડિયાર ભજન મંડળની શરૂઆત થઈ હતી તે છેલ્લા 26 વર્ષથી મુંબઈની લોકલ ટ્રેનમાં ભજનોની રમઝટ કરી કામધંધેથી ઘરે પાછા ફરી રહેલા વેપારીઓને તેમજ નોકરિયાત વર્ગને ખૂબ જ આનંદ કરાવે છે. ભજન મંડળમાં લોકો ખૂબ ઉત્સાહથી ભાગ લે છે. ખોડિયાર ભજન મંડળ વેસ્ટર્ન રેલવેમાં રાત્રે 8:41ની ચર્ચગેટથી બોરીવલી ટ્રેનમાં રવિવાર છોડીને ભજન કરવામાં આવે છે. જે અષાઢી બીજના દિવસે આ મંડળને 26 વર્ષ પૂર્ણ થયા છે અને હવે 27 વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. અષાઢી બીજને રવિવાર હોવાથી શનિવારના રોજ તેની ઉજવણી કરવામાં આવી. ખોડિયાર ભજન મંડળ તરફથી આવેલ આમંત્રણને માન આપીને ભજનમાં જશુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભજનમાં ભાગ લીધો હતો.